નાણામંત્રી કનુભાઈ દેસાઈના કોળી સમાજના કથિત અપમાનના વિવાદનો મામલો સામે આવ્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સમાજની લાગણી હોય તો કોળી સમાજની માંગી માફી અને મારા નિવેદનનો વિડીયો અધૂરો બતાવ્યો તેવું નિવેદન પણ કનુભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવ્યું છે. આના થોડા સમય પહેલા કનુભાઈ દેસાઈ દ્વારા નાણામંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું, જેને લઈ અને કોળી સમાજ દ્વારા રોષ દર્શાવવામાં આવ્યો હતો અને તેઓએ વધુમાં કહ્યું કે હું હંમેશા કોળી સમાજની સાથે સામાજિક અને રાજકીય રીતે સંકળાયેલો છું, હતો અને રહીશ અને સમાજની અનેક પ્રવૃત્તિઓમાં સહકાર આપ્યો છે. મારા નિવેદનની ક્લિપ આખી બતાવી હોય તો કોઈ પણ સમાજની લાગણી દુભાય તેમ નથી. જો કે આ બાબતે કોળી સમાજના અગ્રણી પણ આવ્યા સામે, જેઓ પણ મામલે નિવેદન આપ્યું હતું અને નાણામંત્રીની માફી બાદ કોળી સમાજના અગ્રણીઓ પણ સમર્થનમાં આવી ગયા છે. જોકે દક્ષિણ ગુજરાત કોળી સમાજ ઉડાવાડાના કારોબારી સભ્ય નાણામંત્રીના સમર્થનમાં આવ્યા હતા. કોળી સમાજ સાથે કનુભાઈ હંમેશા સાથે રહ્યા છે, રાજકીય રોટલો શેકવા આ વિવાદ ઊભો કર્યો છે તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે.
મારા તારીખ 14/4ની કોળી સમાજ સંમેલન, સામાજિક સંમેલનમાં સાંજે 4 વાગે જે સભા થયેલી તેમાં સમગ્ર કોળી સમાજના આગેવાનો હતા અને વલસાડી ભાષાની એક પ્રચલિત કહેવત છે જેનો મેં ઉલ્લેખ કરેલો, જેની ક્લિપ અધૂરી દર્શાવવામાં આવેલ છે અને મને ચોક્કસ ખાતરી છે કે જો આ ક્લિપ સંપૂર્ણ રીતે જોવામાં આવે તો કોઈપણ સમાજની લાગણી દુભાય નહીં. છતાં મારા નિવેદનથી સમાજની લાગણી દુભાઈ હોય તો હું દિલથી ક્ષમા ચાહું છું.